નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દેવાધિદેવ મહાદેવના ભક્તો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મહાશિવરાત્રિના પાવન પર્વે વિશેષ પૂજા નોંધવા માટે ભક્તોનો એટલો ભારે ધસારો જોવા મળ્યો છે કે સોમનાથ ટ્રસ્ટની વેબસાઇટના સર્વરો પણ જામ થઈ ગયા છે.
વિશ્વપ્રસિદ્ધ સોમનાથ મહાદેવના ચરણે આસ્થાનું ઘોડાપૂર ઉમટ્યું છે. મહાશિવરાત્રિ પહેલા જ સોમનાથ મહાદેવ પ્રત્યેની અતૂટ શ્રદ્ધાના દર્શન ડિજિટલ પ્લેટફોર્મ પર થઈ રહ્યા છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજિત ભક્તોની પ્રિય એવી માત્ર 25 રૂપિયાની વિશેષ બિલ્વ પૂજા માટે દેશ વિદેશના શિવ ભક્તો તૂટી પડ્યા છે. અત્યાર સુધીમાં 13 લાખથી વધુ ભાવિકોએ આ પૂજા ઓનલાઈન નોંધાવીને એક નવો વિક્રમ સર્જ્યો છે. ઓનલાઈન પૂજા નોંધાવવા માટે ભક્તોનો પ્રવાહ એટલી હદે વધી ગયો છે કે સિસ્ટમના સર્વરો ડાઉન થઈ ગયા છે.
महाशिवरात्रि पर्व पर भगवान सोमनाथ जी को मात्र 25 रुपए में बिली पूजा करने की पूजा पिछले 3 साल के भक्तों में प्रिय बनी है और अधिकतम भक्त ये पूजा ऑनलाइन पंजीकरण करवाते हैं। इस साल भी यह महाशिवरात्रि में भगवान सोमनाथ को घर बैठे बिल्व पूजा या बिली चढ़ा सके, उसके लिए ट्रस्ट के द्वारा ये 25 रुपये वाली पूजा ट्रस्ट की वेबसाइट पर से ऑनलाइन पंजीकरण हो सकती है। खास करके भारी मात्रा में भक्तों के द्वारा यह पूजा पंजीकरण की प्रोसेस करने की वजह से ट्रस्ट वेबसाइट का जो सर्वर है उस पर लोड बढ़ा है, तकनीकी खामी आई है और ट्रस्ट की जो IT team है इसके पीछे अभी लगी हुई है। जैसे ही वेबसाइट पुनः कार्यरत हो, आप अपनी पूजा रजिस्टर करवा सकते हैं। ट्रस्ट के द्वारा सभी भक्तों ये पूजा का लाभ ले सके, उसके लिए ट्रस्ट की टीम काम कर रही है। जय सोमनाथ।
છેલ્લા 24 કલાકમાં જે ભક્તો પૂજા નથી નોંધાવી શક્યા તેમની શ્રદ્ધા ટ્રસ્ટ માટે અમૂલ્ય છે. ટેકનિકલ કામગીરી પૂર્ણ થતાની સાથે જ સિસ્ટમ પૂર્વવત કરવામાં આવશે, જેથી ભક્તોને થોડી રાહ જોઈ ફરીથી પ્રયાસ કરવા સોમનાથ ટ્રસ્ટ દ્વારા નમ્ર અનુરોધ કરવામાં આવ્યો છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.